મહેસાણાની જોરણંગ શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ દ્વારા એક ઉમદા પહેલ કરવામાં આવી છે. જુદી જુદી શાળાઓમાંથી આવેલી નવથી ચૌદ વર્ષની અંદાજે પાંચસો વિદ્યાર્થીનીઓને એચપીવી સામે પ્રતિકારક રસી મફતમાં આપવામાં આવી હતી. આ રસી ગર્ભાશયના મુખના કેન્સર જેવી ગંભીર બીમારીઓ સામે રક્ષણ આપે છે. આ હોસ્પિટલ માત્ર રસીકરણ પૂરતી જ સીમિત નહીં, અહીં ઓપીડી તપાસ માત્ર રૂપિયા દસમાં કરવામાં આવે છે, જ્યારે લેબોરેટરી, એક્સરે અને સોનોગ્રાફી જેવી સુવિધાઓ પણ ખૂબ જ ઓછી કિંમતમાં ઉપલબ્ધ છે. આ હોસ્પિટલમાં નહીં નફો નહીં નુકસાનના ધોરણે દવાઓ આપવામાં આવે છે અને બીપી તથા ડાયાબિટીસની અમુક દવાઓ મફત અપાય છે.
હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશનમાંથી આવીએ છીએ, જેના જેના જેમાં અમે ગર્ભાશયના કેન્સરની માટે એચપીવી વેક્સિનનો ડોઝ આપવા માટે અહીંયા આવ્યા છીએ. બસ, અત્યાર સુધી બસો બાળકીઓને અમે ડોઝ આપી દીધો છે. આ પ્રથમ ડોઝ આપવા અમે આવ્યા છીએ. આના પછી સેકન્ડ ડોઝ સિક્સ મંથ્સ પછી આવશે. નવથી ચૌદ વર્ષની ઉંમર સુધીની બાળકીઓને બે ડોઝ આપવાના હોય, એક ઝીરો ડોઝ, એના પછી છ મહિનાના અંતરે એક બીજો ડોઝ આપવાનો હોય છે. ચૌદ વર્ષથી ઉપરની બાળકીઓને ત્રણ ડોઝ આપવાના હોય, એક ઝીરો, એના પછી એક મહિનાના અંતરે અને એના પછી છ મહિનાના અંતરે. આના પછી અમે અત્યાર આના પછી દોઢસો જેટલી હજુ બાળકીઓને ડોઝ આપવાના આપવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધીમાં અમે દોઢસોથી એકસો સિત્તેર જેટલા ડોઝ આપી ચૂક્યા છીએ. હજુ દોઢસોથી બસો જેટલા ડોઝ અમે આપવા જઈ રહ્યા છીએ. આ વેક્સિનથી બાળકોને કોઈ જાતની આડઅસર નથી થતી. નોર્મલ કદાચ થોડો ઘણો તાવ આવવાની શક્યતાઓ રહે છે, જેના કારણે અમે થોડીક એમને આગળ અગાઉથી જ મેડિસિન આપીને જ મોકલાવીએ છીએ કે આ દવા એના પછી લઈ લેવી. ગર્ભાશયના કેન્સર રિલેટેડ જેટલી બી બીમારીઓ, જેટલી તકલીફો થતી હોય છે, એના માટેની આ સામે સુરક્ષા માટેની જે રસી છે એ અમે આના આપતા હોઈએ છીએ.
મારું નામ છે ચિરાગભાઈ સોની, ધોળાસણ પ્રાથમિક શાળા. અહીંયા આગળ અમે અમારા સ્કૂલની ઓગણપચાસ વિદ્યાર્થિનીઓને અત્યારે હાલમાં એચપીવી એ રસી અપાવવા માટે લાયા છીએ અને જોરણંગ હોસ્પિટલ, શારદાબેન હોસ્પિટલ ખાતે અત્યારે ઓગણપચાસ દીકરીઓ એ એમ્બ્યુલન્સ અને એમની વાનની સગવડથી અહીંયા આવી છે. અને આ હોસ્પિટલ દ્વારા એચપીવી રસી જે છથી નવથી લઈ અને ચૌદ વર્ષની દીકરીઓને આપવાની હોય છે. અને આ રસીનું લેવાનું એક કારણ એ છે કે વર્તમાન સમયની અંદર જે અત્યારે હાલમાં ગર્ભાશયના મુખનું કેન્સર એટલે કે સર્વાઇકલનો જે પ્રોબ્લેમ છે એ દિન પ્રતિદિન વધતો જાય છે, જેના નિયંત્રણ માટે દાતાશ્રી અને જે હોસ્પિટલના જે પણ કર્મચારીગણ છે એમના દ્વારા ખૂબ સારું આયોજન થયું છે. આજુબાજુની ઘણી બધી શાળાઓમાંથી દીકરીઓ અહીંયા આગળ આવી છે અને અમારી સ્કૂલની ઓગણપચાસ દીકરીઓએ આ વેક્સિન લીધી છે અને જે ભવિષ્યમાં એમના સર્વાઇકલ એટલે ગર્ભાશયના મુખનું કેન્સર જે છે એને ના થાય એટલા માટે અમારી દીકરીઓએ ખૂબ સારી રીતે અહીંયા સગવડમાં રસી લીધી છે. એ બદલ ખરેખર અહીંયા આગળ જે સંચાલકશ્રીઓ છે એમનો અને દાતાશ્રીનો અત્રે આભાર માનું છું. ધન્યવાદ.